નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના વીસ મોટા સમાચારો. હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે. હાલ સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને તે ચોમાસાનો છેલ્લો મહિનો છે. જોકે આ વર્ષે બંગાળની ખાડી સતત સક્રિય છે અને તેમાં એક બાદ એક સિસ્ટમો બની રહી છે. તાજેતરમાં જ બનેલું ડીપ ડિપ્રેશન હાલ ઉત્તર ભારત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે ઉત્તર અને મધ્ય ભારતના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં હાલ ભારેથી અતિભારે વરસાદની શક્યતા નથી, પરંતુ બાવીસ અને ત્રેવીસ તારીખની આસપાસ કેટલાક વિસ્તારોમાં વરસાદ વધી શકે છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ થોડો વધે તેવી શક્યતા છે. ગુજરાતમાં ફરી પચીસ સપ્ટેમ્બર બાદ વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં ફરી એક લો પ્રેશર એરિયા સર્જાઈ શકે છે. તે મહારાષ્ટ્ર પરથી ગુજરાતની પાસે આવી શકે છે. સપ્ટેમ્બરના અંતમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો નિર્વિઘ્ને સંપન્ન થયો છે. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન બત્રીસ પોઈન્ટ ચોપન લાખ શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કર્યા છે. એકસઠ હજાર લોકોએ ઉડન ખટોલાનો લાભ લીધો હતો. પાંચ લાખ લોકોએ એસટી બસમાં મુસાફરી કરી છે. સમગ્ર મેળા દરમિયાન કુલ ત્રણ હજાર એકસો ચોત્રીસ ધ્વજારોહણ થઈ છે. પાંચ પોઈન્ટ ઓગણીસ લાખ લોકોએ નિઃશુલ્ક ભોજન પ્રસાદી સ્વરૂપે લીધું હતું. ઓગણીસ પોઈન્ટ ઓગણસાઠ લાખ પ્રસાદ પેકેટનું વિતરણ કરાયું છે. રૂપિયા બે પોઈન્ટ છાસઠ કરોડ ભંડાર અને ગાદીની આવક થઈ છે. તમને જણાવી દઈએ કે એક ભક્તે મા અંબાને સોનાનો હાર અને બીજા ભક્તે લગડીનું દાન અર્પણ કર્યું છે. જો કે બંને ભાવિક ભક્તોએ પોતાની ઓળખ ગુપ્ત રાખી છે. ત્યારે જો સોનાના હારની વાત કરીએ તો તેનું વજન બસો પચીસ પોઈન્ટ પાંચસો વીસ ગ્રામ છે અને તેની કિંમત પંદર લાખ તેત્રીસ હજાર પાંચસો એક રૂપિયા આંકવામાં આવી રહી છે. તો બીજા એક મધ્ય ગુજરાતના ભક્ત દ્વારા મા અંબાને અઢીસો ગ્રામ સોનું દાન આપવામાં આવ્યું છે. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં સ્વચ્છતાના યોદ્ધાઓ એવા સફાઈ કર્મચારીઓનું જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર મેળા દરમિયાન મેળાની સફાઈની જવાબદારી બારસો જેટલા સફાઈ કર્મીઓએ નિષ્ઠાપૂર્વક બજાવી છે. વહેલી સવારથી મોડી રાત સુધી સ્વચ્છતાની કામગીરીમાં જોતરાયેલા સફાઈ કર્મચારીઓની સેવાથી પ્રસન્ન અને સંતુષ્ટ વ્યક્ત કરતા ખુદ જિલ્લા કલેક્ટર મિહિર પટેલે સફાઈ કર્મીઓને માના દર્શન કરાવ્યા હતા. તેમજ મેળા દરમિયાનની સફાઈ કામગીરીને બિરદાવી સૌને ભાદરવી પૂનમ મેળો સુખરૂપ સંપન્ન થવા બદલ શુભકામના પાઠવી આભાર માન્યો હતો. સફાઈ કર્મીઓએ માથે મા અંબેના ચરણ પાદુકા મૂકી માના આશીર્વાદ મેળવ્યા હતા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાય અંબાજી પહોંચ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અંબાજી ધામ ખાતે ધજા ચડાવી હતી. જય જય અંબેના જયકારા સાથે હર્ષ સંઘવી ઝૂમ્યા હતા. મેળાના અંતિમ દિવસે ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ અંબાજી મંદિરે પહોંચી મા અંબાની પૂજા અર્ચના કરીને અંબાજી મંદિરના શિખર પર ધજા ચડાવી હતી. હર્ષ સંઘવી સાથે ડીજીપી વિકાસ સહાય પણ મા અંબાની પૂજા અર્ચનામાં જોડાયા હતા.
સુરતના ડિંડોલી વિસ્તારમાં એડવોકેટ હિરેન નાય મિત્રો સાથે પોતાની કારમાં બેઠા હતા, ત્યારે આ ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકીએ પૂછ્યા વિના એડવોકેટને સીધી લાત મારી અપશબ્દો ઉચ્ચાર્યા હતા. આ ઉપરાંત પીઆઈએ એડવોકેટને નાર્કોટિક્સના ખોટા કેસમાં અંદર કરી દેવાની પણ ધમકી ઉચ્ચારી હતી, જેથી નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદી કાયદેસરની કાર્યવાહી કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ પોલીસ સ્ટેશનમાં તેમની ફરિયાદ લેવામાં આવી નહીં, જેથી અંતે એડવોકેટ હિરેન નાઈએ કોર્ટનો સહારો લીધો અને કોર્ટમાં અરજી કરી હતી. ત્યારબાદ સુનાવણી દરમિયાન ફરિયાદી વકીલે હાઈકોર્ટમાં ઘટનાની રાતના ફૂટેજ પણ બતાવ્યા હતા. આ ઘટનાની નોંધ લેતા ગુજરાત હાઈકોર્ટે કોઈપણ કારણ કે ગુના વિના નિર્દોષ વ્યક્તિને લાત મારનાર પીઆઈ એચ જે સોલંકીને ત્રણ લાખનો દંડ ફટકારીને પાઠ ભણાવ્યો હતો. રાજ્યમાં અવારનવાર અકસ્માતની ઘટના સામે આવતી હોય છે, ત્યારે સાબરકાંઠાના ઈડર ખેડ બ્રહ્મા હાઈવે પર ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની છે. અકસ્માતમાં બે લોકોના કરુણ મોત નીપજ્યા છે. ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એક જ પરિવારના બે સભ્યોના મોત થયા છે, જ્યારે અન્ય એક ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ શામળાજી નજીક ખોડંબા પાસે અકસ્માતની ઘટના બની છે. ટ્રકે બાઇક સવારને અડફેટે લેતા યુવકનું મોત થયું છે. બાઇક પર બેઠેલા ત્રણ યુવકને ટક્કર મારી ટ્રક ચાલક ફરાર થઈ ગયો છે. રોડ પરનું બેરિકેડને ટક્કર મારીને ફરાર થયો છે. અકસ્માતમાં એક યુવકનું મોત થયું છે, જ્યારે બે યુવક ઇજાગ્રસ્ત થયા છે. શામળાજી મંદિરે દર્શને જતા યુવકને અકસ્માત નડ્યો છે. ટ્રક ચાલકે ભાદરવી પૂર્ણિમાએ ચાલતા પદયાત્રીઓનો જીવ જોખમમાં લીધો છે. અમદાવાદના ન્યૂ સાયન્સ સિટીમાં હિટ એન્ડ રન કેસમાં માતા પુત્રને ગંભીર ઇજાઓ થઈ હતી. એ ડિવિઝન ટ્રાફિક પોલીસે કાર ચાલક જયદીપ વઘાસિયાની ધરપકડ કરી છે. કાર ચાલકને ઝોકું આવી જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને આ ઘટનામાં માતા પુત્રને ગંભીર ઇજાઓ થઈ હતી. બનેવીની હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલતી હોવાથી કાર ચાલક બે ત્રણ દિવસથી ઊંઘ્યો ના હોવાનું જાણવા મળ્યું છે. કાર ચાલક જયદીપ વઘાસિયા હોસ્પિટલથી બોપલ તરફ જતા હતા. આ દરમિયાન કાર પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અમદાવાદમાં સગીરો વાહન ચલાવતા હોવાના અને તેના કારણે અકસ્માત સર્જાયો હોવાના કિસ્સાઓ વધ્યા છે, જેને લઈને અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ એક્શન મોડમાં આવ્યા છે અને સગીરો શાળામાં વાહન લઈને ન આવે તે માટેનો પરિપત્ર જાહેર કર્યો છે, જેની સૂચના શાળાઓને પણ કરી દેવાઈ છે. આ ઉપરાંત આગામી દિવસમાં ટ્રાફિક પોલીસ અને આરટીઓ ડીઈઓ સાથે મળીને ડ્રાઈવ પણ કરવામાં આવશે. જાહેર કરાયેલા પરિપત્ર વિરુદ્ધ જો કોઈ બાળક વાહન સાથે પકડાશે તો તેના માતા પિતા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ કૃપા ઝાએ કહ્યું કે મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે બાળકોને એકસો પચીસ સીસી કરતાં વધુના વાહનો ચલાવવાની મંજૂરી નથી. તેવામાં બાળકો પોતાની શાળાને અને વાલીઓને મુશ્કેલીમાં મૂકીને વાહનો લઈને શાળાએ જતા હોય છે, જેમાં શાળામાં વિદ્યાર્થી વાહન લઈને આવે તો આચાર્ય દ્વારા વાલીઓને જાણ કરવી પડશે. આગામી દિવસમાં થનારી ડ્રાઈવમાં જો કોઈ બાળક વાહન લઈને શાળાએ જશે તો તેની સામે કાર્યવાહી થશે.
અમદાવાદ એરપોર્ટ પર ફ્રી વાઈફાઈ સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં વાઈફાઈ કૂપનથી યુઝર્સ આ સેવાનો લાભ લઈ શકશે. એરપોર્ટની એપ દ્વારા વધુ એક સેવા એરપોર્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે. એરપોર્ટ પર બિન ભારતીય સિમ કાર્ડ ધારકો સહિતના મુસાફરો માટે કૂપન ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં હાલમાં ટી વન અને ટી ટુ બંને ટર્મિનલમાં વાઈફાઈ કૂપન ડિસ્પેન્સર્સ મૂકવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા મારફતે યુવાનોને કોલ કરીને તેમનો ચહેરો મોર્ફ કરી ન્યૂડ વીડિયો ફેલાવવાની ધમકી આપી રૂપિયા પડાવતી ગેંગને સુરત કતારગામ પોલીસે પકડી પાડી છે. આ ગેંગ દ્વારા અલગ અલગ યુવતીઓનું ફેક એકાઉન્ટ બનાવી ટાર્ગેટેડ વ્યક્તિઓને રિક્વેસ્ટ મોકલતા હતા, જે પૈકી કતારગામ વિસ્તારમાં રહેતા ત્રેવીસ વર્ષીય યુવાને પણ આ જ રીતે વીડિયો કોલ કરવામાં આવ્યો હતો અને તેની પાસેથી ન્યૂડ વિડીયોના નામે રૂપિયા પિસ્તાલીસો પડાવી લેવામાં આવ્યા હતા. બાદમાં વધુ રૂપિયાની માંગ કરતા આ યુવાને ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પોલીસે ઝડપી પાડેલા બે આરોપીઓ પૈકી એક સગીર વયનો છે. સગીર ભાઈનો આરોપી માસ્ટર માઇન્ડ હતો અને અલગ અલગ વ્યક્તિઓને ફોન કરવાથી લઈ તેમના ન્યૂડ વીડિયો બનાવવા સુધીનું તમામ કામ આરોપી કરતો હતો. લવ જેહાદ કેસમાં પકડાયેલા આરોપી શહેબાજ ખાનની તપાસમાં દિવસે ને દિવસે ચોંકાવનારા ખુલાસાઓ થઈ રહ્યા છે. આરોપીએ મેટ્રોમેનિયલ સાઇટ પર સોથી વધુ યુવતીઓને ટાર્ગેટ કરવા માટે સંપર્ક કર્યો હતો. રેલવે પોલીસે ચાર રાજ્યોમાં ટીમો મોકલીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અમદાવાદમાં રેલવે પોલીસે પકડેલા આરોપી મોહમ્મદ શહેબાજ ખાન વિરુદ્ધ વધુ એક ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં આરોપી શહેબાજે પોતાની ઓળખ છુપાવીને હિન્દુ નામ હર્ષિત ચૌધરી દર્શાવી અનેક હિન્દુ યુવતીઓને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હતું. આરોપી શહેબાજ પાસે મળી આવેલ બનાવટી આધાર કાર્ડની તપાસ કરતા રાજસ્થાનના ભરતપુરનો રહેવાસી હર્ષિત જાદોન નામના વ્યક્તિનું આધાર કાર્ડ હોવાનું ખુલ્યું છે, જેથી હર્ષિતે શહેબાજ વિરુદ્ધ રેલવે પોલીસમાં ગુનો નોંધવામાં આવ્યો. બે વર્ષ પહેલાં હર્ષિતભાઈનું આધાર કાર્ડ ફોટોકોપી ખોવાઈ ગઈ હતી. તે સમયે શહેબાજના હાથે લાગતા તેને છેડછાડ કરી બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું.